હલો.
નમસ્કાર સાહેબ.
હા, હું છોકરાનો પપ્પા.
જી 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 જી. હવે પહેલી તો તમને ખૂબ ખૂબ મારા તરફથી સંવેદના છે, જે આ દુઃખદ ઘટના આપણા આદિવાસીને ધોળી સમાજમાં બનીને આપણા વલસાડ લોકસભા એટલે સંજાણના માટે બની, એના માટે તો હું પહેલાં તો દુઃખ પ્રકટ કરું છું. સાથે જ છે ને આપણા દાદરાનગર હવેલી એટલે સેલવાસના એસપી અમિત શર્માજી જોડે મેં એકદમ ડિટેલમાં ચર્ચા કરી છે. જેટલા પણ આરોપી છે એમને પકડી લીધા છે અને મેં એમને નિર્દેશ કર્યા છે કે જલ્દીથી જલ્દી અને સખ્તથી સખ્ત સજા આમને મળે એવી અમે બધું કામ કરવાના છે. અને જ્યાં લગીને એમને સજા નહીં મળી જાય ત્યાં લગીને હું કેસ ટ્રેક કરીશ ને હું તમને વચન આપું છું, આ જે પણ આરોપી છે એ લોકોને છોડશો નહીં, એમને મોટામાં મોટી સજા થાય એવું આપણે બધા કરશું. હું ધોળિયા સમાજ, આપણા આદિવાસી સમાજને વલસાડ લોકસભાના દરેક લોકો માટે હંમેશા હાજર રહીશ ને તમે પણ ચિંતા કરતા નહીં. હું થોડા દિવસમાં તમને બી મળવા આવવાનો છું ઘરે સંજાણમાં, બરાબર છે?
હા
બીજી કંઈ પણ તમને જરૂરત હોય અમારા તરફથી અમે આપશું, અમે તમારા માટે હંમેશા હાજર છે, બરાબર છે?
હા.
ને તમે ચિંતા કરતા નહીં, આ દુઃખદ ઘટના છે, પણ સજા હું લોકો જે પણ કહી દઈશ આરોપી એમને પૂરેપૂરી સજા અપાવીશ એ હું તમને વચન આપું છું.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ.
હા, અને હું તમને મળવા બી આવીશ, થોડાક દિવસમાં આવું જ છું મળવા પાછો. હા, ને એના સિવાય તમને કંઈ પણ જરૂર લાગે, કોઈ તમને હેરાન કરતું હોય, કોઈ ફોન કરીને દબાણ કરતું હોય, એવું તો નહીં જ થશે, પણ મારી ભાજપની સંજાણની ટીમ પ્રકાશભાઈ ત્યાં આવેલા છે ને હું મારો નંબર બી તમને પ્રકાશભાઈ આપી દેશે. કંઈ પણ થાય ડાયરેક્ટ તમે મને કોલ કરજો, બરાબર છે? હું તમારો દીકરો છું, તમારી સાથે ઉભો રહેલો છું, હું બી ધોળી જ છું, બરાબર છે? તમારી સાથે ઉભો રહેલો છું, તમે જરાક બી ચિંતા કરતા નહીં.
સારું.
હા હા.
જી જી સર.